શ્રી શાસ્ત્રીપોલ યુવક મંડળ દ્વારા ભગવાન દત્તાત્રેય રૂપે ગણેશજીની સ્થાપના કરી. મહારાષ્ટ્ર બાદ ગુજરાતના વડોદરામાં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાના અનેકો મંડળ દ્વારા વિભિન્ન ડેકોરેશન કરવામાં આવતું હોય છે. ત્યારે સિટીના મધ્યમાં આવેલ શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા ભગવાન દત્તાત્રેયના રૂપી પોતાના શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ભગવાન દત્તાત્રેયના આવેલા તમામ સ્થળોની ઝાંખી તેમના ડેકોરેશનમાં જોવા મળે છે. બાળકોને તેમાંથી ઘણું શીખવાનું રહેશે તેવા હેતુ સાથે આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી પોળ યુવક મંડળના યુવાનો દ્વારા આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ દસ દિવસના ગણેશ સ્થાપના નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવભાઈ ભટ્ટના હસ્તે દત્તાત્રેય રૂપી શ્રીજીની આરતી કરવામાં આવી હતી. તેમની સાથે શાસ્ત્રી પોળ યુવક મંડળના પ્રેરણા સ્ત્રોત આઝાદ સુર્વે પણ મંડળના યુવાનો સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ શાસ્ત્રી ભવન યુવક મંડળના પ્રેરણા સ્ત્રોત એવા આઝાદભાઈ સુર્વેના આગ્રહથી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવભાઈ ભટ્ટે તેમના નિવાસસ્થાને સ્થાપિત કરેલા શ્રીજીની આરતી કરી હતી.